સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં ને બધાને જય શ્રી કૃષ્ણ અને કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગ્યા છે 11:45 અને ભાઈ આપણે છે ને વેચાતું લીધું માંડવ્યું અને અત્યારે બીજી એવી છે નાખવા અહીંયા જો આખી ભરાઈ ગયા. અને અહીંયા બેઠા માં, માને મળીએ અને પછી જાય બારોબાર. માં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં.
સારી છે ને તબિયત?
હા, સારું છે હો, વાંધો નથી બાપા.
તો વાંધો નહીં. અને ભાઈ માં છે ને ઉપાધિ બહુ કરતા હતા કે માંડવીઓ મળશે કે નહીં, એમ કે આપણે માંડવી જ બધી બગડી ગઈ. તો અહીંયા છે ને માંડવી બગડી ગઈ, વરસાદ આવ્યો ને તે દીના ઉપાધિ કરતા હતા કે માંડવિયાનું શું થાય, શું થાય. તો માંડવિયું મળી ગયું ને માં?
મળી ગયું.
તમે
દ્વારકા વાળાની દયા.
હા, તમે ઉપાધિ કરતા હતા ને?
પહાણ પહાણ.
હા, તમે બહુ ઉપાધિ કરતા હતા ને કે શું થાય, માંડવિયું મળશે ને?
હવના ભગવાન હોય ને.
હા.
તે આખું હવના ભગવાન હોય ને, ભગવાન ધ્યાન રાખે કે આપણા માણસથી ન રહે.
હા, તો હાલો હવે જાય ભાઈ બારોબાર.
આ પ્રવીણ, ઓલો આટી વાળો આવે છે, ધ્યાન લઈ દીધા. હા, એ નોખો કરી દીધા.
અત્યારે ભાઈ વાગ્યા છે 2 અને મારે અત્યારે એક કામ કરવાનું છે. જો કે બધા સૂઈ ગયા છે અને હું એ કાંઈ બારોબાર બેઠી પોર્સમાં. અને જો આ જે માંડવ્યું એ ઢોરાઈ ગયું ને ફળિયામાં મોટલામાંથી, એ બધું વાળવાનું છે મારે. જો કે બધા અંદર સૂતા, કોઈ નથી ખબર, પણ આપણે હે ને નાનું એવું કામ થોડુંક કરી નાખીએ ફટાફટ. જો આ બધું વારવાનું હે અને આ થોડુંક મેં હમણાં વારી લીધું. અહીંયા નાની નાની ઢગલીઓ દેખાતી હશે અને એ આખા ફળિયામાં વારવાનું છે અને એ ભેગું કરવાનું છે.
થઈ ગયું રેડી, મેં વાળી નાખ્યું મારાથી બને એટલું. અને આજુ બધું થઈ ગયું, મેં કરી નાખ્યું સાફ. અને મમ્મીની બધા હજી ભાઈ હુતા અહીંયા આગળ કહે કે તે કાવાની.
લે આ તો વાર નહીં શું લાગે?
હે?
તો વાર નહીં શું કામ? હું તો આગળ ઉઠીને વાર લવાય.
એટલે હું તો આજે એમ કહેતી હતી કે મમ્મી આગળ ઉઠશે જ કે હે. મમ્મી તો ઉઠી ગયા, મમ્મી બધું વાર નાખ્યું.
સારું કર્યું લે.
વરાઈ ગયું તો એક કામ ઓછું.
સારું કર્યું. મારે મારવાનું શું?
એટલે હસ તો ભાઈ હું વાત જ કરતી હતી તો મમ્મી ઉઠી ગયા, લગભગ 3 થઈ ગયા છે. આમ તો બહુ વાર લાગી મારે વારવામાં. આ તો ફાસ્ટ મોડમાં તમે આગળ જોયું, ફાસ્ટ મોડમાં હતો એટલે ખબર ન પડે એટલી મિનિટનો હોય વિડીયો. પણ આજે બધી વરાઈ ગયું વસ્તુ ભાઈ, આ બધી ઢેંગડી છે ને એની અહીંયા ભેગી કરવાની બાકી છે. ઓલી બે એક પીડી દેખાય નહીં તમને. પછી વરાઈ ગયું રેડી. અને આજે પણ છે ને પાછા ફેરવે ભાઈ, કેમ કે આપણે બ્લોગમાં જોયું હતું ને કે પાછા પલટાવ્યા, પણ હવે પાછા પલટાવ્યા હતા ને એ હવે પાછું નીચે હોય પાછું લીલું થઈ ગયું, તો પાછા પલટાવવાના છે. અને કાલે શાયદ ઉપનેર હાલશે કાલે. આજે હવે જેવું વાતાવરણ હશે, આજે વાતાવરણ કાલનું જેવું હશે એ પ્રમાણે ભાઈ આપણે ઉપનેર હાલશે. અને હજી થોડા થોડા એવા વાદળા તો છે જ, પણ વાંધો નથી. બે બે દિવસથી સારો તડકો નીકળે છે એટલે પાથરા એકદમ સુકાઈ ગયા. અને હવે હજી એકવાર ફેરવી લે એટલે હજી પાછું નીચે જે લીલું હોય ઓજ વીડી એ પણ સુકાઈ જાય અને પછી કાલે ઉપને ચાલુ થઈ જશે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં.
શું કરવા આવ્યો ભાઈ તું અહીં?
માંડવી વીણવા.
હાલો વીણવા માંડો.
નહીં.
હાલો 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 વર્ગો આમ હાલો.
નહીં નહીં, નથી વરગવું.
હું બોલો?
તમે વરગતા નથી, હું ક્યાંથી વરગું?
હાલો વીણવા માંડો હાલો.
નથી વીણવા.
હાલો કાલે આપણે ઉપને આવવાનું છે.
ઉપના રહેવાનું છે એ મને ખબર છે ભાઈ.
ખબર છે ને એમાં ને?
મજામાં.
હાલો વીણવા માંડો હાલો માંડવી હાલો.
નથી વીણું. તું ન વીણે તું ક્યાંથી વીણું?
હા,
તું ન વીણે તું ક્યાંથી વીણું?
હું એ વીણતી હતી ઝઘડી.
હા વાહ વાહ, ખોટા ફાકડિયા મારે.
ફાકડિયા કાંઈ નથી મારતી હું. મમ્મી
હો.
મમ્મી ને વિશુ બે માંડવી વીણો. વિશ્વાસ તો ભાઈ એવો કામ તો છે.
વાહ વાહ, હરી કામ ઢોકે.
ઓય મારા
ને હાલવાની છે ને તાઈ ફરી બનાવે.
ઉપને રાલવાનું છે ને, તો કાલે ભાઈ આપણે ઉપને રાલવાનું છે તો એટલું ખરું રાખ્યું ને મમ્મી અને વિશુ બે માંડવી વીણે. વિશુ તો આમાં હું વીણે રો તો ક્યાં જાય? તો વિશુ અહીંયા એક વાત કહું, અહીં આમ જો, તારી તારી અને આર્યાની એક કોમેન્ટ આવી હતી.
ક્યાં?
વિશુ, એ નામ તો મને ભૂલાઈ ગયું ભાઈ. એ ભાઈ એમ કહેતા હતા કે વિશુ ને આર્યા તો બહુ ક્યુટ છે, એમ કહેતા હતા.
હે?
કે તો thank you, thank you so much.
Thank you, thank you so much.
કે તો આવી જ બધા કોમેન્ટ કરજો.
આવી જ બધા કોમેન્ટ કરશો, કોમેન્ટ ન કરો તો વિડીયો બંધ.
વિશુ સીધી ધમકી કા વિશુ ડાયરેક્ટ.
ડાયરેક્ટ.
તો આર્યા ક્યાં?
ક્યાં ગયો? આ ક્યાં?
ઉપલા ગટોર ઉપનર આવી ગયો ને, ઉપલા ગટર. આપણે તો આપણા પાસે છે ઉપનર એરિયો.
યાર ભાઈ, ક્યાં એ ક્યાં ગયું?
આ દેખાય નહીં અહીંથી. આંટી આવશે ને દેખાય.
ઓલી બાજુ છે. હવે એ બાજુ ન થાવ, આપણે વીણવા માંડી. હાલા ના પૂરું નહીં થાય. હલો નકા આગળ પાછા દાદા એ કે હે આટા જ મેરા નીકળે.
ઊંચાઈ ફાઇટિંગ કરવા આવ્યો, ઊંચાઈ ફાઇટિંગ કરવા આવ્યો,
શું કરવા આવ્યો?
ફાઇટિંગ.
કિનારી ફાઇટિંગ કરું એકલા એકલા.
એ ગાયબ માણા સામે.